સાબરકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગ મારફતે અમારા નેતૃત્વ હેઠળ લાલન પાલન નામનો પ્રોજેક્ટ લેવામાં આવ્યો છે. એમાં 2000 જેટલી સગર્ભા માતાઓને પસંદ કરવામાં આવી છે, જેના વજન 42 કિલોથી ઓછા હોય. નવેમ્બર 2024થી આ પ્રોજેક્ટ શરૂ કરી એપ્રિલ માસથી 19,264 જેટલી કીટ માતાઓને આપવામાં આવી છે. કુપોષણ હોય, હિમોગ્લોબિન 6થી ઓછું હોય, દૂરના વિસ્તારોમાં રહેતા હોય, અધૂરા માસે ડિલિવરી થાય, એવા કિસ્સામાં બાળમરણ અને માતા મરણ બંને ઘટાડવાના આશયથી આ પ્રોજેક્ટમાં ઊંઝાની ઓમ એક્ઝિમ કોર્પોરેશન નામની કંપનીએ અમને સુંદર સહયોગ આપ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત રસીકરણ, નિયમિત દવાખાનાની મુલાકાત, ડૉક્ટરો દ્વારા નિયમિત ચકાસણી ઉપરાંત આયર્નની ટેબ્લેટ્સ એમને આપવામાં આવે છે, મલ્ટીવિટામિનની ટેબ્લેટ આપવામાં આવે છે, પોષણયુક્ત આહાર ઉપરાંત ખજૂર અને ચણાયુક્ત કીટ જે બને છે એ દર 15 દિવસે આપવામાં આવે છે. એટલે પોષણની સાથે સાથે આરોગ્યની કાળજી રાખી આ પ્રોજેક્ટના 9 માસ પછી હવે ડિલિવરીના સમય ચાલુ થયા છે. એ દરમિયાન એક કંટ્રોલ રૂમ ઊભો કરી અને એની પરિણામ પણ જોવામાં આવશે અને લોકોનું આરોગ્ય અને આ બંને ક્રાઇટેરિયામાં સુધારો ધ્યાનમાં રહે એ ધ્યાને લઈ સંપૂર્ણ લોકફાળાથી આ પ્રોજેક્ટ જિલ્લામાં કરવામાં આવ્યો છે.